તો લાવે છે. અને સંતના ત્યાં તમે જાઓ ગમે ત્યારે, ધારો આવો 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 આવો. તમે જુનાગઢ આવો, કોઈ આવેલું છે આમાંથી જુનાગઢ? કોઈ પણ પ્રકારની ઓળખાણ ન હોય, એ આવો આવો હરિહર કરતા જાઓ, હરિહરની આગ વાગે, કોઈ ઓળખાણ સિવાય અમે વ્યવહાર ખંટાતો નહીં. આ સંતોનું કામ છે. આપણા ગામના રોટલા, આપણા ગામના ઘઉં, આપણા ગામની મકાઈ એ વખત વવાતી, એ મકાઈ હું છે જુનાગઢ લઈ ગયેલો છું આપણા ગામમાં, અને રોટલા આખી દુનિયામાં પહોંચ્યા છે સાહેબ.
હા બાપુ, હા.
અમને મારું જે સન્માન થયું ને એમાં રામપુર ફુદેડા અને રામપુર ફુદેડા કોટ, પછી દરબારોનું ગામ રહ્યું ને આરસુડિયા આયા ને સોજા, આ બધાનો સહકાર હતો અંદર. અને અત્યારે આશ્રમમાં કોઈ પણ પ્રકારનો એક રૂપિયો લીધા સિવાય 1989થી અત્યાર સુધી એક ધારી સેવા કરે છે. એ આશ્રમમાં એક વર્ષમાં કઈ તો 100 ડબ્બા તો ઘી વપરાય છે, 100 ડબ્બા એક વર્ષમાં. તો અમે કઢીને ખીચડી ખવડાવતા તાણા સહાય મળી રહેતી હતી, ચોખાની ડાળે મળી રહેતી હતી. અત્યારે નરવા ચીબો ખવડાવીશું, ઘીના ડબ્બા મળી રહ્યું. ભગવાને તો કીધું કે ક્યારે બોલાવે ને અમે ક્યારે ના આવ્યો, અને તમે મને કર્યું કોમ હુંપીને અમે ના કર્યું. શિકોતરાની અગરબત્તી કરીને ચાણે આખોટો ના આવ્યો. ભેંસને તમે ચાર નાખો છો ને લસકો ખવડાવશો તો પછી ના ખમી એટલે બૂમ પાડે, તો ફરી ફરી ફરીને છીલે, આવો દોઈ દો, આવો નહીં ખમાતું. તો ઢોર નહીં ખમી એટલું માણસ કે દેવ ખમીએ કે? પણ પેલા મોઢાનું કોક મોઢામાં જવા દઈએ તો ચેડી કોક આશા રખાય. ભેંસના મોઢામાં ખોણ બોણ ટુકડો મેલો તો ચેડી જવું એ બરોબર છે, પણ લેબડો નાખીને લાકડી લઈને ફરી વળો તો બધા 18 ફેટ આવો, હજી પાટવા જેવા ફેટ આવો. એટલે આપણું બધું આ સમજી જઈએ, મોણાને બધી ખબર પડે. હમણાં મહારાજો એ જ કે કે કર્યું. એટલે સૌની મારી વિનંતી છે, બહુ જાજુ કહેવું નથી, બોલતો નથી, હવે ખાસ જતો પણ નથી, પણ શંકાબા અમારે વિશ્વ ભારતીબેનને તો તમે બધા ઓળખો છો, પણ એમની જોડે બેઠા એ વિશ્વ દેશી ભાષામાં કહું અમારા ઘરવાળા અને વિશ્વ ભારતીબેનના મમ્મી છે. એટલે ચંદુબા અને મારા સસરા બે કલોલમાં નોકરી કરતા હતા, એટલે જોડે રહેતા. ત્યારે અમારા ઘરવાળાની ઉંમર નાની હતી ને, ત્યારે શંકાબાના ખોળામાં એ રમેલા છે અને શંકાબાએ એમને રમાડેલા અને શંકાબાના ઘેર જોડે હતા, ખૂબ રોટલા કાઢેલા નાનપણ. એટલે આ સંબંધ માયાવી સંબંધ જોઈન્ટ થયેલો હતો વર્ષોથી, લગભગ નાનપણથી, એટલે 60-65 વર્ષ. એટલે એમને પણ સાથે લાવ્યો છું. તમારો બીજો જૂનો સંબંધ પણ જળવાઈ રહે. અમે તો સંતોની રીતે જઈએ છીએ, પણ સૌ ભાઈઓને, બહેનોને, દીકરીઓને સાથે સાથે એક વિનંતી કરું, જેવું જુનાગઢ આપણે અન્ય ક્ષેત્ર ચાલે છે એવું અન્ય ક્ષેત્ર રણુજામાં પણ આપણે ચાલુ કરી દીધું છે. જમીન ખરીદી લીધી છે, કમ્પાઉન્ડ હોલ બનાવી દીધું છે. અંદર બે લક્ઝરી બસોના માણસો એકી સાથે રહી શકે એટલી વ્યવસ્થા હાલ પૂરતી ગોઠવી દીધી છે. બાકીનું કામ ચાલુ છે. એક એર કન્ડિશન એસી રૂમ પણ બનાવ્યો. હું 11 તારીખે ત્યાં હતો, પૂનમના આગળના દિવસે. મારે પૂનમ પહેલાં અહીંયા આવવાનું હતું, પણ શંકાબાન મેં ના પાડી, મેં રણુજા મારે કોન્ટ્રાક્ટરના પૈસા પેમેન્ટ આપવાનું છે, એટલે મારે જ્યાં કોઈ ચાલે એવું નથી અને હું પૂનમ પછી આપને ત્યાં આવીશ. એટલે હું આવ્યો છું. પગપાળા યાત્રાળુ જતા હોય, સગાવાલા જતા હોય, લક્ઝરી બસ જતા હોય, બીજ ભરવા જતા હોય, તો કોઈની ધર્મશાળાઓમાં હવે અથડાવાની જરૂર નથી. સીધા જ મંદિરે જતા ધર્મશાળા આવે અને મંદિરેથી આવો તોય આવે. આપણી ધર્મશાળાની આગળ થઈને તમારે નીકળ્યા વગર છૂટકો જ નહીં. આવતો એને જતે ડીસા ધર્મશાળાની બાજુમાં મોટું પાણીનું ટોકું, અને એ યાદ ના રહે તો આપણી ધર્મશાળાથી ડાબી બાજુ નાવાળા ગોગ મહારાજવાળાનું રૂપ.